હેલો મિત્રો, જય સિયારામ. તો અમે આવી ગયા છીએ ફ્રી નવા વ્લોગમાં. અને મિત્રો, અમે જઈએ છીએ શેત્રુંજી ડેમે અને આ બધા મારા ફ્રેન્ડ છે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અંત સુધી, ખૂબ મજા આવશે. તો ફાઇનલી મિત્રો, અમે શેત્રુંજી ડેમે પહોંચી ગયા છીએ અને ડેમ તરફ જઈએ છીએ. મિત્રો, અમે શેત્રુંજી ડેમ પાસે પહોંચી ગયા છીએ અને ફ્રેન્ડ સાથે જઈએ છીએ ડેમ પાસે. તો વિડીયો પૂરો જોજો, ખૂબ મજા આવશે. તો કેવો ખૂબ સરસ નજારો છે. અને મિત્રો, આપણે ડેમ પાસે જઈ રહ્યા છીએ, પહોંચવા આવી રહ્યા છીએ. અત્યારે પાણીનો અવાજ આવે છે. ખૂબ સરસ નજારો છે સવારનો, એકદમ ખૂબ સરસ વ્યૂ આવે છે.
જો મિત્રો, પાણીનો ખૂબ અવાજ આવે છે અને એકદમ સરસ વ્યૂ આવે છે, ખૂબ સરસ વ્યૂ આવે છે. આ છે મિત્રો shetrunji dam, જે palitanaમાં આવેલો છે. તમે આનો ખૂબ સરસ નજારો જોઈ શકો છો. તો મિત્રો, ફ્રેન્ડ સાથે આપણે પહોંચી ગયા છીએ શેત્રુંજી ડેમે. મિત્રો, ખૂબ સરસ ડેમનો નજારો છે શેત્રુંજય ડેમનો, અને પાણીનો પણ ખૂબ જ નજારો અલગ છે. મિત્રો, કેટલી ઝડપથી એકદમ ફૂલ પ્રેશરથી પાણી આવે છે. દરવાજા ખુલેલા છે એટલે જે તમે જોઈ રહ્યા છો, પાણીનો અવાજ પણ એટલો આવે છે અને ખૂબ પ્રેશરથી પાણી આવે છે. ખૂબ સરસ એકદમ નજારો છે શેત્રુંજી ડેમનો. અને તમે પાણી જુઓ, કેટલું ખૂબ સરસ રીતે પાવરફુલ પાણી આવે છે, એકદમ ફૂલ ઝડપથી.
તો મિત્રો, હવે અમે જઈએ છીએ ઉપર મિત્રો સાથે, ફ્રેન્ડ સાથે. આ છે શેત્રુંજય નદી. ફ્રેન્ડ સાથે આવી ગયા છીએ, મિત્રો સાથે. કેવડી મોટી નદી છે જોઈએ ને મિત્રો, કેવડી મોટી નદી છે. તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ નીચે અને વિડીયો પણ ઉતારી લીધા, ફોટા પણ પાડી લીધા અને આપણા મિત્રો જો નીચે ઉતરી ગયા છે ને હું હજી ઉપર છું. હા હાલ.
તો મિત્રો, આપણે shetrunji dam પણ જોઈ લીધો અને શેત્રુંજી નદી પણ જોઈ લીધી. તો મિત્રો, આશા રાખું છું કે તમને વિડીયો ખૂબ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો હવે આપણે ગાડી તરફ જઈ રહ્યા છીએ અને ડેમની આપણે રજા લઈ લઈએ. તો મિત્રો, ખૂબ મજા આવી ગઈ છે તમને એવી આશા રાખું છું. તો આવા નવા વિડીયો જોતા રહો અમારી YouTube channel Haresh Gondaliya vlog. આ છે કિશન અને મનીષ પરેશ.
એ આ ડેમના કિનારે જ છે.
તો મિત્રો, આપણો અહીંનો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ, સ્ટોપ કરીએ છીએ અને અમે હવે નેક્સ્ટ વ્લોગમાં મળશું. અને નેક્સ્ટ વ્લોગમાં અમારે જવાનું છે કદમગીરી. તો નેક્સ્ટ વ્લોગમાં તમે જોતા રહેજો અમારી યુટ્યુબ ચેનલ હરેશ ગોંડલિયા. તો ચાલો, અહીંનો વિડીયો સ્ટોપ કરું છું. Okay, bye.